નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનો. આજે આપણે ધોરણ નવના ગુજરાતી વિષયના વાર્ષિક પરીક્ષા બે હજાર ચોવીસના સંપૂર્ણ સોલ્યુશન સાથેના વિડીયોનો અભ્યાસ કરીશું. આપણી ચેનલ ઉપર ધોરણ નવના દરેક વિષયના જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને બ્લુપ્રિન્ટ આધારેના અસાઇનમેન્ટ પણ મૂકવામાં આવેલા છે. આ અસાઇનમેન્ટ અને પેપરની પીડીએફ મેળવવાની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે. આપણા આ વોટ્સઅપ ગ્રુપમાં પણ તમે જરૂરથી જોડાઈ જજો, જેથી તમને વાર્ષિક પરીક્ષાના બધા જ વિડીયો અને પીડીએફની લિંક મળતી રહે. તો ચાલો આપણે શરૂ કરીએ ધોરણ નવના ગુજરાતી વિષયના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રના સોલ્યુશન સાથે, જેમના કુલ ગુણ છે એંસી, સમય છે ત્રણ કલાકનો. જોઈએ વિભાગ એ, ગદ્ય વિભાગ. અ, નીચે આપેલા જોડકા યોગ્ય રીતે જોડો, તેમના ગુણ છે બે. જોઈએ લોહીની સગાઈ, તો જવાબ આવશે નવલિકા. નંબર બે, મારા રોયા પીટિયા ભાળતો નથ, તો જવાબ આવશે કણબીની ડોસી. ત્યાર પછી છે બ, નીચે આપેલા પ્રશ્નોના એક એક વાક્યમાં ઉત્તર લખો, જેમના ગુણ છે ચાર. નંબર એક, ગાંધીજીએ પહેલી ચોરી શાની કરી હતી? તો ગાંધીજીએ પહેલી ચોરી બીડીના ઠૂઠાની કરી હતી. નંબર બે, કાકા સાહેબ કાલેલકરની સખી કોણ છે? માળકડી નદી કાકા સાહેબ કાલેલકરની સખી છે. ત્યાર પછી જોઈએ નંબર ત્રણ, ગુરુ નાનકે પોતાના શિષ્યને શું સાફ કરવા માટે કહ્યું? તો ગુરુ નાનકે પોતાના શિષ્ય અંગદને ગમાણમાં થઈ જઈને જરા છાણ વાસીદું કરી આવવા અને ગમાણ ચોખ્ખી કરવા કહ્યું. નંબર ચાર, અમેરિકાના ખેલાડીને લેખકે કઈ ચેલેન્જ કરી? તો અમેરિકાના ખેલાડીઓને લેખકે ચેલેન્જ કરી કે તમારામાં તાકાત હોય અને તમારી માએ શેર સૂંઠ ખાધી હોય તો ઓલિમ્પિકમાં કેળાની છાલ ફેંકની સ્પર્ધા રાખો. ત્યાર પછી જોઈએ ક, નીચે આપેલા પ્રશ્નોના ઉત્તર ટૂંકમાં લખો, જેમના ગુણ છે છ. અહીં તમને પ્રશ્નો આપેલા છે જે તમે અહીં જોઈ શકો છો અને તમે તમારી નોટબુકની અંદર પણ સારા અક્ષરે લખી શકો છો અને વાંચન પણ થઈ શકે. ત્યાર પછી ડ વિભાગમાં આપેલું છે, નીચે આપેલા પ્રશ્નોના સવિસ્તર ઉત્તર લખો, જેમના ગુણ છે આઠ. અહીં છે અરુણિમાનું પાત્રાલેખન. ત્યાર પછી નંબર બે ઉપર આપણે આપેલું છે સોડાની મહેમાન ગતિનું વર્ણન કરો, જે તમને અહીં વર્ણન આપેલું છે. તેને અથવાના અથવામાં છે બાબુને સ્વર્ગમાં કેવા કેવા અનુભવ થયા તેનું વર્ણન કરો. ત્યાર પછી વિભાગ બીજો એ પદ્ય વિભાગ, જેમના ગુણ છે ચાર. અ, નીચે આપેલા પ્રશ્નોના એક એક વાક્યમાં ઉત્તર લખો. નંબર એક, સાંજ સમયે સામળિયો ક્યાંથી આવી રહ્યો છે? સાંજ સમયે સામળિયો વૃંદાવનથી આવી રહ્યો છે. નંબર બે, કૃષ્ણ અને સુદામા કયા ઋષિના આશ્રમમાં રહેતા હતા? કૃષ્ણ અને સુદામા સાંદીપની ઋષિના આશ્રમમાં રહેતા હતા. નંબર ત્રણ, મા મોતને કોણ ડરાવી શકે છે? તો જિંદગીની જે ન ડરે તે મોતને ડરાવી શકે છે.
નંબર ચાર, ગોરાણીએ શ્રી કૃષ્ણ સુદામાને કયું કામ સોંપ્યું હતું? તો ગોરાણીએ શ્રી કૃષ્ણ સુદામાને લાકડા લાવવાનું કામ સોંપ્યું હતું. બ, કાવ્ય પંક્તિ પૂર્ણ કરો, જેમના ગુણ છે બે. મારા સપનામાં આવ્યા હરી, મને બોલાવી ઝુલાવી વહાલ કરી, સામે મરકત મરકત ઊભા, મારા મનની દુવારિકાના સુબા, મારા આંસુને લૂછ્યા જરી. ત્યાર પછી જોઈએ આગળ એક અહીં તમને આપેલી છે એડ કે ધોરણ નવની વાર્ષિક પરીક્ષા બે હજાર ચોવીસ માટે ખાસ ઉપયોગી એવા મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર, જેમાં બધા જ વિષયના રેડી ટુ પ્રિન્ટ પ્રશ્નપત્રના સોલ્યુશનની પીડીએફની કિંમત વીસ રૂપિયા. ગયા વર્ષના પ્રશ્નપત્રના સોલ્યુશનની પીડીએફની કિંમત વીસ રૂપિયા. જો તમારે વોટ્સઅપ પર મેળવવી હોય તો સંપર્ક કરી શકો છો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન આ નંબર ઉપર. બધા જ વિષયની એકમ કસોટીના સોલ્યુશન સાથેની પીડીએફની કિંમત માત્ર ને માત્ર ચાલીસ રૂપિયા. ત્યાર પછી જોઈએ ક, નીચે આપેલા પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર લખો, તેમના ગુણ છે છ. નંબર એક, કવિએ પુત્રવધૂને બે બે કુળને ઉજાળનારી શા માટે કહ્યું છે? તેમનો જવાબ અહીં આપેલો છે. ત્યાર પછી નંબર બે છે, મરજીવિયાને લોકો કઈ શિખામણ આપતા? નંબર ત્રણ, કવિ દિલમાં શું ભરી જવા ઈચ્છે છે? ત્યાર પછી તેની અથવાની અંદર છે નંબર ત્રણ, માતાની આંખોમાં કવિ શું પ્રાપ્ત કરે છે? ત્યાર પછી ડ, નીચેના પ્રશ્નોના સવિસ્તર ઉત્તર લખો, જેમના ગુણ છે આઠ. નંબર એક, પિતા સાથે પુત્રીનો આત્મીય સંબંધ પપ્પા હવે ફોન મૂકું કાવ્યમાં કયા કયા શબ્દો દ્વારા વ્યક્ત થાય છે? તો તેમનો જવાબ અહીં તમને આપેલો છે, જે તમે અહીં જોઈ શકો છો. નંબર બે, તેજમલને ઓળખવા સાથીઓએ કઈ કઈ પરીક્ષા કરી? આ પરીક્ષા તેજમલે કઈ રીતે પાર ઉતારી તે વર્ણવો. તેમનો જવાબ પણ અહીં આપેલો છે. તેમને અથવામાં છે નંબર બે, કૃષ્ણનું રૂપ મહાશુભકારી છે એમ કવિ શા માટે કહે છે? તેમનો પણ જવાબ અહીં આપેલો છે. ત્યાર પછી વિભાગ સી, વ્યાકરણ વિભાગ, માગ્યા મુજબ લખો, દરેકનો એક ગુણ. નંબર એક, નીચે આપેલ શબ્દની સાચી જોડણી શોધો. અહીં તમને સાચી જોડણી આપેલી છે પરિસ્થિતિ. નંબર બે, નીચે આપેલા શબ્દની સંધિ જોડો અને છોડો. નંબર એક, વન પ્લસ ઉત્સવ તો વનોત્સવ, દેવ ઈચ્છા તો દેવી વત્તા ઈચ્છા. નંબર ત્રણ, નીચે આપેલા તળપદા શબ્દનો શિષ્ટ રૂપ શબ્દ લખો. ઢાંઢા તો બળદ, બોન તો બેન. નંબર ચાર, નીચે આપેલા શબ્દોનો સાચો સમાનાર્થી શબ્દ વિકલ્પમાંથી શોધીને લખો. લેબાસ તો પહેરવેશ. ત્યાર પછી નંબર પાંચ, નીચેના શબ્દોના વિરોધી શબ્દ લખો. પ્રારંભ તો અંત. નંબર છ, મિનીની હથેળી કમળપત્ર જેવી કોમળ છે વાક્યનો અલંકાર ઓળખાવો. ઉપમા. નંબર સાત, છાતી ફૂલવી રૂઢિપ્રયોગનો અર્થ તો ગર્વ થવો. નંબર આઠ, ધોબીનો કૂતરો ન ઘરનો ન ઘાટનો કહેવત તો એકે બાજુના ન રહેવું. નંબર નવ, ઘઉંના લોટનું મિષ્ટાન શબ્દ સમૂહ માટે એક શબ્દ તો લાપસી.
નંબર દસ, નીચેના શબ્દોનો સ્ત્રીલિંગ, પુલ્લિંગ કે નપુંસકલિંગ છે તે જણાવો. વાર્તા તો સ્ત્રીલિંગ, માટલું તો નપુંસકલિંગ. નંબર અગિયાર, મનુભાઈ અખબાર માટે લેખ લખે છે. કર્તરી વાક્યનું કર્મણી બનાવો. તો મનુભાઈથી અખબાર માટે લેખ લખાય છે. નંબર બાર, વજેસિંહ મહારાજે સોડાને જાગીર આપી. વાક્યનું પ્રેરક વાક્ય બનાવો. તો પિતાએ વજેસિંહ મહારાજ પાસે સોડાને જાગીર અપાવી. નંબર તેર, નીચે આપેલા વાક્યનું પ્રશ્નાર્થ વાક્ય બનાવો. અમૃત કાકીએ મંગુને ભારે હૃદયે દવાખાનામાં મૂકી. તો શા માટે અમૃત કાકીએ મંગુને ભારે દવા દવાખાનામાં મૂકી? નંબર ચૌદ, નીચે આપેલા શબ્દોનો સમાસ ઓળખાવો. ચાર પાંચ તો દ્વંદ્વ સમાસ. નંબર પંદર, નીચેનું વાક્ય ક્યાં કાળનું છે તે જણાવો. નાની બાળકી પણ છત્રી લઈને પ્રાર્થના કરવા આવી. વર્તમાન કાળ. નંબર સોળ, નીચેના શબ્દોમાં પ્રત્યય ઓળખી તેને પૂર્વ પ્રત્યય લાગ્યો છે કે પર પ્રત્યય તે જણાવો. ધાર્મિક તો ઈક પર પ્રત્યય, સુપુત્ર તો સુ પૂર્વ પ્રત્યય. ત્યાર પછી વિભાગ ડી, લેખન કૌશલ્ય. અ નીચે આપેલા વિચાર વિસ્તારમાંથી કોઈ પણ એક વિચાર વિસ્તાર લખો જેમના ગુણ છે ચાર. અહીં વિચાર વિસ્તાર આપેલો છે. વિદ્યા પુસ્તકમાં અને પર કબજામાં ધન, ભીડ પડે કામના વે એ વિધાને ધન, જે તમને અહીં આપેલો છે. બીજો વિચાર વિસ્તાર, સફળતા જિંદગીની હસ્તરેખામાં નથી હોતી, ચણાયેલી ઇમારત એ નકશામાં નથી હોતી. ત્યાર પછી આપેલો છે અહીં પત્ર. તમારા મિત્રને જન્મ દિવસની શુભ શુભેચ્છા પાઠવતો પત્ર લખો, જે તમે અહીં જોઈ શકો છો. આ રીતના પત્ર તમે તમારી નોટબુકની અંદર પણ સારા અક્ષરે લખી શકો છો. ક તમારી શાળામાં યોજાયેલ ઇનામ વિતરણ કાર્યક્રમનો અહેવાલ તૈયાર કરો, જેમના ગુણ છે ચાર, જે તમને અહીં અહેવાલ તૈયાર કરી અને બતાવેલો છે, જે તમે અહીં જોઈ શકો છો. આ રીતના અહેવાલને લખી શકાશે. ડ નીચે આપેલો ગદ્ય વાંચી સમજી અને તેની આપેલા પ્રશ્નોના જવાબ લખો, જેમના ગુણ છે ચાર. અહીં ગદ્ય આપેલો છે જે વાંચી અહીં તમને નીચે જે પ્રશ્નો આપેલા છે એ પ્રશ્નોના જવાબ આ રીતના તમારે લખવાના છે. ત્યાર પછી ઈ નીચે આપેલા વિષયમાંથી કોઈ પણ એક વિષય ઉપર આશરે બસો ને પચાસ શબ્દમાં નિબંધ લખો, જેમના ગુણ આઠ. ઉનાળાની બળબળતી બપોર, જે અહીં તમને એક નિબંધ આપેલો છે. આ રીતના તમારે તેમાં ફકરો પાડીને નિબંધ લખવાનો રહેશે, જે તમે અહીં સ્ક્રીન ઉપર જોઈ શકો છો. અને તમે તમારી નોટબુકની અંદર પણ તમે સારા અક્ષરે લખી શકો છો. બીજો નિબંધ છે એક ખેડૂતની આત્મકથા. તો અહીં ખેડૂતની આત્મકથાની અંદર મુદ્દા આપેલા છે, એ મુદ્દા પરથી તમારે આ નિબંધને આ રીતના સ્ક્રીન ઉપર બતાવેલ છે તે રીતના તમારે તમારી નોટબુકની અંદર પણ સારા અક્ષરે લખી શકો છો અને વાંચન પણ કરી શકો છો.
ત્યાર પછી આપણે જોઈએ ત્રીજો નિબંધ, જીવનમાં પુસ્તકોનું મહત્વ. તો તેમના પણ અહીં તમને મુદ્દા આપેલા છે, એ મુદ્દા પરથી આ રીતના તમે નિબંધ લખી શકો છો અને અહીં સ્ક્રીન ઉપર આપેલો છે, તો તમે તમારી નોટબુકની અંદર પણ લખી શકો છો અને વાંચન પણ કરી શકો છો. તો ફરી આપણે મળીશું ધોરણ નવના બીજા વિષયના વાર્ષિક પરીક્ષા બે હજાર ચોવીસના પ્રશ્નપત્રના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી રહે.